અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ કેને લઈને આવતા હતા ને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
ભીખાભાઈ, રાજકોટ.
ગામ? હવે તમે કેને લઈને આવતા હતા, એને શું તકલીફ હતી?
મારા વાઈફને. એને આખું શરીર દુખા રાખતું, ગમે ત્યાં દવાખાને જાય તો એમ કહે કે આને ઓલો વા છે ને આને સંધિ વા છે ને.
હા
કેટલી જાતના વા આવે અમને ખબર નથી.
હા હવે
પણ મને આ ભાઈએ વર્ષો પહેલાં કીધું હતું કે એકવાર આવી જા.
હા
અને મારે એવું હતું કે મને આમ મનમાં હોઈ ગયું ને તે દી એ ત્યાંથી ગયો અને પહેલી જ વારથી આમ વીસ ટકા પચીસ ટકા ફેર પડવા માંડ્યો પહેલા જ દિવસથી.
હા પહેલા જ દિવસથી. હા, અને આજે લગભગ આઠ નવ વખત એક્યુપ્રેશર માટે આવ્યા હતા, બરાબર છે?
હા, આઠ આઠ કે નવ વખત છે.
તો હવે તકલીફમાં
હમ. હવે તકલીફમાં કાંઈ નહીં, થાક લાગે ત્યાં દુખે, એ તો કામ કર્યું હોય થાક લાગવાનો જ છે.
તો બાકી બાકી જે ઓલો હાથના આંગળા ને પગ ને દુખતો હાવ રેડી.
એ એ બધું કાંઈ નહીં, સાવ રેડી
અત્યારે ઠંડી પડે છે, શિયાળો જ છે, નક્કી શિયાળામાં વધારે કેવરાવે, બરાબર છે?
છે. હા, દુખે કવે.
પંદર વર્ષ તે તો તમને ખબર જ હોય, પંદર વર્ષમાં કેટલો ખર્ચો કર્યો છે પંદર વર્ષમાં,
હમ. હમ. એનો કાંઈ લખ્યા જ નથી ક્યાંય, એટલો વાત કરી લ્યો તમે.
બરાબર છે ને? એમાં
એ વાં જાય કે ઓલી દવા દઈએ, ઓલી દવા, એ અઠવાડિયું પીવે કે હવે મને આ તકલીફ છે, દવા પીવે ત્યાં સુધી સારું, પાછું હતું ને એવું ને એવું.
હમ હા, અને આપણે અહીંયા અત્યારે
અહીંયા સવારમાં ઉઠીને એમ કહે કે હવે હું રેડી.
રેડી ને?
હા.
બીજાને શું કહેવા માગો,
બીજાને એમ કહે ભાઈ ઉમેશભાઈનો સંપર્ક કરો ને તમારા આગળ મોબાઈલ નંબર ન હોય તો મારા આગળ લઈ લ્યો, હું તમને દઈશ મોબાઈલ નંબર.
બરાબર? અને હેરાન થયો તો હવે પહેલાં તો મેં તને કીધું તું ત્યાં તું આવ્યો ને પછી આવ્યો, બરાબર?
પછી આવ્યો હું.
તું મને ભેગો થયો તો પૂછતો હતો એક વખત કે થઈ જાય કે નહીં.
હા હા. હમ.
હવે તો રેડી ને?
હવે રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.